તો જય માતાજી મિત્રો, Gujarati creator two point ટુમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરવાની છે કે આપણે વિડીયો અપલોડ કઈ રીતે કરવાનો છે. તો વિડીયો ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર? તો સૌ પ્રથમ તો ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, લાઈક કરવી હોય તો કરી દેજો. તો આજે આપણે શીખીશું મિત્રો વિડીયો અપલોડ કઈ રીતે કરવો, બરાબર? તો ખાસ કરીને વિડીયો જોજો. તો અહીંયાથી મિત્રો તમારે આપણે યુટ્યુબમાંથી વિડીયો અપલોડ કરવાનો છે, બરાબર? તો આવા દરેક વિડીયો પણ આવશે આપણા ગુજરાતીમાં, તો તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરાબર? તો નવી ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, બરાબર? તો અહીંયાથી આપણે મિત્રો યુટ્યુબમાં જતું રહેવાનું છે, બરાબર? તો અહીંયાથી પ્લસ પર ક્લિક કરવાનું છે તમારે. પ્લસ પર ક્લિક કરી મિત્રો તમારે અહીંયાથી આપણે કોઈ બી વિડીયો હાલ સેમ્પલ તરીકે લઈએ મિત્રો, બરાબર? અપલોડ નથી કરતા, પણ આપણે અપલોડ કરવાની કઈ રીતે કરવો, બરાબર? તો અહીંયાથી ટેમ્પરરી મિત્રો આપણે કોઈ બી વિડીયો લઈ રહીએ છીએ, વિડીયો લઈ રહીએ મિત્રો, બરાબર? અહીંયા વિડીયો લઈ રહેવાનો અને નેક્સ્ટ કરવાનો, બરાબર? તો હજી ખાસ જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર? તો અહીંયા આપણે આ વિડીયો લઈ લીધો છે. તો અહીંયા નીચે પબ્લિક લખેલું તમે જોઈ શકો મિત્રો, પબ્લિક લખેલું છે. તો એને પહેલાં ક્લિક કરી અને બીજા નંબરમાં ક્લિક કરવાનું છે મિત્રો, બરાબર? પહેલું આ સેટિંગ કરી લેવાનું મિત્રો, પછી મિત્રો અહીંયા ક્લિક કરવાનું, બરાબર? તો અહીંયા તમારે જે અહીંયાથી મિત્રો તમારે જે સિલેક્ટ કરવું કરી શકાય, બરાબર? અહીંયાથી તારીખ બારીખ જે, બરાબર, લોકેશન બોકેશન, પણ આપણે એ કોઈ કરવું નથી, બરાબર? તો અહીંયા એક બીજું ઓપ્શન છે આ કોન્ટેન્ટનું મિત્રો, તેને ક્લિક કરવાનું છે. ખાસ જોજો વિડીયો એટલે ખ્યાલ આવી જશે. જો તમે પોતે રેકોર્ડિંગ કરીને વિડીયો બનાવતા હોય તો મિત્રો ન કરવાનું છે, બરાબર? અને જો અવાજ જનરેટ કરીને મિત્રો અલી વિડીયો કોઈ બી અવાજ તમે જનરેટ કરો છો તો તમારે યસ કરવાનું છે, અને તમે રેકોર્ડિંગ જાતે પોતે અવાજ તમારો છે તો ન કરવાનું છે, બરાબર? તો અહીંયા આપણે ન કરીએ ક્લિક, રાઈટ? અહીંયાથી આપણે ત્રિકોણ પર ક્લિક કરવાનું. પછી હવે આવી છે મિત્રો, આપણે અહીંયા મિત્રો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. પહેલાં મિત્રો અહીંયા ટાઇટલ લખવાનું છે. ટાઇટલ હવે મિત્રો ખાસ કરીને જોજો, ટાઇટલ ટાઇટલમાં લોચામાં રહેશે મિત્રો આપણે, બરાબર? તો ટાઇટલ કઈ રીતે લખવાનું છે મિત્રો કે આ વિડીયો મારો ખાસ કરીને કે આપણે વિડીયો અપલોડ કરવાનો છે, બરાબર? એ વિડીયો માહિતી એની આપીએ છીએ એટલે અહીંયા આપણે એ એ રીતના લખવું મિત્રો, બરાબર? કે અહીંયાથી આપણે ગુજરાતીમાં મિત્રો કે અહીંયા યુટ્યુબમાં પર વિડીયો અપલોડ કઈ રીતે કરવો, એક વખત લખી મિત્રો. યુટ્યુબ પર વિડીયો અપલોડ કઈ રીતે કરવો, બરાબર. આનું આનું ફેર લખવાનું છે, પણ એ બધું અવળ અવળ કરી દેવાનું. તો કઈ રીતે મિત્રો, બરાબર, ખાસ કરીને જોજો એટલે ખ્યાલ આવી જશે, બરાબર. વિડીયો અપલોડ કઈ રીતે કરવો, બરાબર, આટલાથી લખી દેવાનું. વિડીયો વિડીયો અપલોડ કઈ રીતે કરવો, બરાબર. પછી મિત્રો અહીંયા અંગ્રેજી લખી દેવાનું, યુટ્યુબમાં અપલોડ વિડીયો કૈસે કરે, બરાબર. ઓકે, આટલું કરી દેવાનું. આટલું કરી દીધું મિત્રો. તો આ અહીંયાથી આ કોપી કરી દેવાનું, કોપી કરી અને ડિસ્ક્રિપ્શનમાં પેસ્ટ કરી દેવાનું, બરાબર. ઓકે, રાઈટ. તો અહીંયાથી મિત્રો તમારે નેક્સ્ટ કરી દેવાનું છે, બરાબર. તો ચલો અહીંયાથી આપણે નેક્સ્ટ નથી કરતા મિત્રો, બરાબર. આ સિમ્પલ તરીકે, બરાબર, કે અહીંયાથી આપણે નેક્સ્ટ કરી દેવાનું તમારે, બરાબર. તો હવે આ બધું કામ કરવાનું છે મિત્રો આપણે વાયટી સ્ટુડિયોમાં, બરાબર. તો ચાલે અહીંયાથી વાયટી સ્ટુડિયોમાં જવાનું મિત્રો, બરાબર. ખાસ કરીને જોજો એટલે ખ્યાલ આવી જશે મિત્રો. આ તો ખાલી સેમ્પલ તરીકે તમને શીખવાડું છું મિત્રો, બરાબર. એટલે તમે વિડીયો જોજો કે ધારો કે આ વિડીયો છે આપણે, બરાબર, કે અહીંયા આપણે પેલો પેલા વિડીયો યુઝ કરે તો મિત્રો આ એ રીતનું સેમ ટુ સેમ છે મિત્રો. એટલે તમે ખાલી ખ્યાલ તમને આવી જાય એ રીતનું કરવાનું છે મિત્રો, બરાબર. કે આના પર ક્લિક કરી વાયટી સ્ટુડિયોમાં, બરાબર. તો અહીં પેન્સિલનું દેખાય તેના પર ક્લિક કરવાનું. ક્લિક કરી તો મિત્રો અહીંયા આપણે આટલું તો લખ્યું હતું પેલા વિડીયોમાં, એટલે એ રીતનું સેમ ટુ સેમ મિત્રો, બરાબર. તો અહીંયા આપણે ખાલી ટેગ લખવાના હતા પેલામાં, બરાબર. તો ટેગ લખી દેવાના. તો ટેગ જે મિત્રો, બરાબર, અહીંયા ટૂંકમાં ટૂંકમાં તમારે યુટ્યુબ ચેનલમાં પૈસા કમાવા એકદમ સરળતાથી, તો એટલું જ મિત્રો, આટલું તમારે કોપી કરી દેવાનું, બરાબર. પછી પૈસા કમાવો એટલું કોપી કરવાનું. પછી યુટ્યુબની પૈસા કઈ રીતે કમાવો એટલું કોપી કર્યું, કોપી કરી કરી તો અહીંયા ટેગમાં પેસ્ટ કરવાનું છે, બરાબર. પછી અહીંયા મિત્રો કેટેગરી આવે, તો તમે કોઈ કોમેડીનું હોય તો કોમેડી પર ક્લિક કરવાનું, એનિમેશનનું હોય તો એનિમેશન, કાર ફિલ્મનું હોય તો ફિલ્મનું, મ્યુઝિક હોય તો મ્યુઝિક, બરાબર. તમારે જે રીતનું હોય એ રીતની અહીંયા કેટેગરી સેટ કરવાની, બરાબર. પછી આ બધું કમ્પ્લીટ થઈ જાય મિત્રો, એટલે પછી મિત્રો તમારે પબ્લિક વિડીયો કરવાનો છે, બરાબર. તો મિત્રો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ કરજો. તો મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.